બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી રાધાકૃષ્ણ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીની મિટિંગ ડાયાભાઈ પિલિયાતરની અધ્યક્ષસ્થાને યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં લાભાર્થી સંમેલનનું આયોજન. બનાસકાંઠા જિલ્લામાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી સ્વાગત માટે બનાસકાંઠા જિલ્લાના કાર્યકરો દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે. તારીખ 10/2/2024ના રોજ કાંકરેજ વિધાનસભા મત વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાયા અને કાંકરેજ વિધાનસભા બેઠકના ઇન્ચાર્જ ડાયાભાઈ પિલિયાતર, પૂર્વ સરપંચ મનુભાઈ જોશી અને શક્તિ કેન્દ્ર પ્રમુખ રણજીતસિંહ વાઘેલા, બીએલઓ પ્રમુખ ગંભીરસિંહ વાઘેલા, પુનુભા વાઘેલા, વિજુભા વાઘેલા, પ્રહલાદસિંહ વાઘેલા, સરપંચ આકોલી ગાંડાજી વાઘેલા, પૂર્વ સરપંચ વિનુભા વાઘેલા, અમરાભાઈ પટેલ, વેરસીજી ઠાકોર, જલારામ જોશી, રાજુગીરી ગોસ્વામી, દાદુભા વાઘેલા, ભગત કેશુજી વાઘેલા, બચુભા વાઘેલા, વિક્રમસિંહ વાઘેલા, પૂર્વ સરપંચ સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો હાજર રહ્યા અને આવતી 10 ફેબ્રુઆરીના દિવસે સવારે બલીલા ડીસા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલી લાભાર્થી સંમેલનમાં હાજરી આપવા માટે આહવાન કરવામાં આવ્યું. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.